નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આ વર્ષે એક મહિના પહેલા જ ઉનાળો રાજ્યમાં પ્રવેશ્યો. આ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું. સમગ્ર શિયાળા દરમિયાન ફક્ત થોડાક જ દિવસો હાડ થીજવતી ઠંડીનો અનુભવ થયો. આગામી ચોવીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે. તાપમાનના એકાએક ઉતાર ચઢાવથી ઠંડી અને ગરમીની અસર રહેશે. છેલ્લા દસ વર્ષમાં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા. આ વર્ષે છેલ્લા પખવાડિયામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું. તેમજ આ વર્ષની ગરમીએ ગુજરાતવાસીઓને ત્રાહિમામ પોકારતા કર્યા. શિયાળાની શરૂઆતમાં જ ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી વિવિધ આગાહી. ગુજરાતમાં કોલ્ડવેવના દિવસોમાં પણ આ ઋતુ દરમિયાન ઘટાડો નોંધાયો. ભાવનગર શહેરમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે. શહેરમાં સતત ગરમી વધી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ગરમ પશ્ચિમી પવનના કારણે બફારા અને ઉકળાટની સ્થિતિ સર્જાઈ હતી. શિયાળુ પાકની આવક સામાન્ય રીતે હોળી ધૂળેટી બાદ વધતી હોય છે, પરંતુ આ વખતે શિયાળાની વિદાય વહેલી થઈ ગઈ હોય તેમ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. સાથે કૃષિ પેદાશોની આવક પણ ઝડપથી વધવા લાગી છે, તો નવા ઘઉંના પણ ઢગલા થવા લાગ્યા છે. ગુજરાત સરકાર દ્વારા ખાનગી સ્કૂલોમાં પચીસ ટકા બેઠક ઉપર ગરીબ અને જરૂરિયાતવાળા બાળકોને ધોરણ એકમાં મફત પ્રવેશ માટે આરટીઈ હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું અઠ્યાવીસ ફેબ્રુઆરીના શુક્રવારથી શરૂ થયું છે. બાર માર્ચ સુધી વાલીઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે.
રાજકોટ શહેરમાં આ શિયાળાની ઋતુમાં લઘુત્તમ તાપમાન પણ સૌથી ઓછું નોંધાયું હતું, જ્યારે શિયાળામાં જ મહત્તમ તાપમાન પણ સૌથી વધુ નોંધાયું છે. છેલ્લા એક સપ્તાહથી રાજકોટ શહેરનો મહત્તમ તાપમાનનો પારો સતત ઉંચકાતો રહ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતના ચાર મહાનગરોમાં છેલ્લા દસ વર્ષમાં ફેબ્રુઆરી મહિનાના મહત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં વર્ષ બે હજાર સત્તરના ફેબ્રુઆરી મહિનામાં સૌથી વધુ મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તેમજ સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે વર્ષ બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન સડત્રીસ સેલ્સિયસને પાર પહોંચ્યું છે. વડોદરા શહેરમાં પણ વર્ષ બે હજાર સત્તરનો ફેબ્રુઆરી મહિનો અત્યાર સુધીમાં સૌથી ગરમ હતો, જેમાં ફેબ્રુઆરી મહિનાનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું, પરંતુ આ વર્ષે વડોદરા શહેરમાં પણ મહત્તમ તાપમાન સડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. શિયાળાની શરૂઆતમાં જ ભારતીય હવામાન વિભાગ દ્વારા વિવિધ આગાહી કરવામાં આવી હતી, જે મુજબ ગુજરાતમાં કોલ્ડ વેવના દિવસોમાં પણ આ ઋતુ દરમિયાન ઘટાડો નોંધાયો હતો. સામાન્ય રીતે ગુજરાતમાં કોલ્ડ વેવના પાંચથી છ દિવસો રહેતા હોય છે, પરંતુ આ વખતે બેથી ત્રણ દિવસ જ કોલ્ડ વેવની સ્થિતિ સર્જાઈ હતી. જાન્યુઆરી મહિનાથી જ ધીમે ધીમે તાપમાનમાં ઉતાર ચઢાવની સ્થિતિ સર્જાવા લાગી હતી અને ફેબ્રુઆરી મહિનાથી તો કાળઝાળ ગરમી શરૂ થતાં ગુજરાતવાસીઓએ શિયાળાની પૂરતી મજા માણી નહોતી. મહત્વનું છે કે આ શિયાળાની ઋતુમાં વાતાવરણ ન્યુટ્રલ રહ્યું હતું. ભારતીય હવામાન વિભાગ અનુસાર એક માર્ચથી ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થાય છે, પરંતુ આ વર્ષે એક મહિના પહેલા જ ઉનાળો રાજ્યમાં પ્રવેશી ચૂક્યો છે. વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. સમગ્ર શિયાળા દરમિયાન ગુજરાતવાસીઓએ ફક્ત થોડાક જ દિવસો હાડ થીજવતી ઠંડીનો અનુભવ કર્યો છે. તેમાં શિયાળાના વિદાય સમયે છેલ્લા પંદર દિવસે તો કાળઝાળ ગરમીનો અનુભવ કર્યા બાદ હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ શકે છે. તાપમાનના એકાએક ઉતાર ચઢાવથી ઠંડી અને ગરમીની અસર રહેશે. વર્ષ બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધી એટલે કે છેલ્લા દસ વર્ષમાં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે. રાજ્યના ચાર મહાનગરો અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન સામાન્ય રહેતું હોય છે. આ વર્ષે તો છેલ્લા પખવાડિયામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી સેલ્સિયસ સુધી પણ વધુ નોંધાયું છે. આ વર્ષની ગરમીએ ગુજરાતવાસીઓને ત્રાહિમામ પોકારતા કર્યા છે. વર્ષ બે હજાર પંદરથી લઈને આ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.